અમદાવાદના નરોડા કેળવણી મંડળ ખાતે લાયન્સ ઇન્ટરનેશનલ ડીસ્ટ્રીકટ 3232 B2 દ્વારા માર્ગ સલામતી કાર્યક્રમ યોજાયો. નરોડા કેળવણી મંડળ ખાતે એક જ્ઞાનવર્ધક રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામમાં ટ્રાફિક પોલીસ વિભાગના માનનીય મહેમાનો જોડાયા હતા. અમદાવાદ વિસ્તારની અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓને નિષ્ણાતો પાસેથી ટ્રાફિક નિયમો અને માર્ગ સલામતી વિશે મૂલ્યવાન પાઠ શીખવાની અનોખી તક મળી. સાથે સાથે વિદ્યાર્થીઓએ ચિત્ર સ્પર્ધા, વકતૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને ટ્રાફિક વિશે તેમના મંતવ્ય રજૂ કર્યા હતા. સત્ર ફક્ત શૈક્ષણિક જ નહીં, પરંતુ એક પ્રેરણાદાયક અનુભવ પણ હતો, કારણ કે મહેમાનોએ વિદ્યાર્થીઓને શિસ્ત શીખવાની ઉત્સુકતા માટે પ્રશંસા કરી હતી. ટ્રાફિક પોલીસ દ્વારા લોકોમાં ટ્રાફિક અંગે અવેરનેસ આવે તે માટે દર વર્ષે માટે ટ્રાફિક જાગૃતિ સપ્તાહનું આયોજન કરે છે અને આ સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો થકી લોકોને ટ્રાફિક નિયમન અંગે જાગૃત કરવામાં આવે છે. હવે ટ્રાફિક પોલીસ દ્વારા સપ્તાહથી એક પગલું આગળ વધી લોકોમાં અવેરનેસ માટે વિવિધ સ્લોગન સાથેના ટ્રાફિક નિયમન કરવાના ફાયદા અને દંડ વગેરેની માહિતી આપવામાં આવી છે. કાર્યક્રમમાં લાયન્સ ક્લબના મનીષ અગ્રવાલ, ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન ગિરીશભાઈ પટેલ દ્વારા રોડ એન્ડ ટ્રાફિક અવેરનેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના લાયસન્સ કોઓર્ડિનેટર ગિરીશભાઈ પટેલ, શ્રી NP Chaudhary, સંયુક્ત પોલીસ કમિશનર બલદેવસિંહ વાઘેલા, નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક વહીવટી ડીસીપી સફીન હસન તેમજ ટ્રાફિક પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા.
લાયન્સ ક્લબ દ્વારા જે ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ યોજાયો છે, શું કહેશો એ વિશે?
એકચ્યુઅલી જેટલા અકસ્માત થાય કે જેટલી મૃત્યુ દર હોય, એમાં સૌથી વધારે ટ્રાફિકના લીધે હોય કે અકસ્માતના લીધે હોય. તો અમે લાયન્સ ક્લબમાં બહુ, જ્યારે હું નાનો હતો ત્યારથી આ સંગઠનમાં જોડાયેલો છું, એટલે મને એવું થાય કે જો અમે બાળકો એવું બધું શીખી લઈએ ને, તો કદાચ આ ભવિષ્યમાં, કારણ કે મોટી ઉંમર પછી કંઈક શીખવાડી શકે એવું શક્યતાઓ ઓછી હોય છે. એટલે જેટલા બાળકો આ બધું શીખી લે, જેટલું વહેલું આ એની અપનાવી લે ને, એ આપણા દેશ માટે બહુ સારું કહેવાય. જેટલી ઓછી થશે એટલું દેશ આ બધી વસ્તુમાં બધું જે આપણે રિસોર્સિસ વપરાય છે ને, એ બધા ઓછા થઈ જાય અને આપણે ક્યાંક પ્રોડક્ટિવ થઈ શકીએ. એટલા માટે આ આનંદની લાગણી છે કે ગિરીશભાઈ જોડે અમે આ એક સરસ મજાનું કાર્યક્રમ કરી શક્યા આજે.
પટેલ ક્રિશા જયેશભાઈ.
આજે જે વક્તૃત્વમાં સ્પર્ધામાં વિજેતા છે, એ વિશે શું કહેશો?
વિજેતા છે. ટ્રાફિકના વિશે પહેલાં તો અમદાવાદ શહેરમાં ખૂબ જ ટ્રાફિક હોય છે, તો તે ટ્રાફિકને દૂર કરવા માટે આ સ્પર્ધા યોજાઈ તે વિશે ખૂબ જ આનંદ અનુભવું છું અને તેમાં મારો પ્રથમ નંબર આવ્યો અને ખરેખર દરેક વિદ્યાર્થીઓએ પોતાનું સારું એવું પ્રદર્શન આપ્યું અને ટ્રાફિક વિશે અનેક વસ્તુઓ નવી જાણવા મળી અને ટ્રાફિકની તમામ બાબતો જાણવા મળી કે ટ્રાફિકમાં શું થાય છે અને કેવી રીતે લોકો પોતાના જીવ ગુમાવે છે.
આજે જે કાર્યક્રમ યોજાયો છે એ વિશે માહિતી.
માર્ગ સલામતી સપ્તાહ 2025 અંતર્ગત અમે કેળવણી મંડળ સ્કૂલમાં એક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરેલ હતું. એક આ અવેરનેસ કાર્યક્રમમાં અમે બાળકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે એ માટે અમે નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા એ રીતનું આયોજન કરી બાળકોને ફર્સ્ટ, સેકન્ડ અને દ્વિતીય એ માધ્યમથી અમે એના માટેનું એક આયોજન હતું. એમાં શિક્ષણ વિભાગ, લાયન્સ ક્લબ અને પોલીસ વિભાગ તરફથી આ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ હતો.
આજે જે ટ્રાફિકના નિયમો છે તો જનતાને શું સંદેશ આપો?
આપણે જે નિયમો બનાવે છે એ નિયમો આપણા માટે એક જાણકારી રૂપ છે. આપણને જ્યારે દંડ કરવામાં આવે છે તો એ દંડ નથી, પરંતુ આપણે એક ભાઈ આપણે હવે આવું નથી કરવાનું એનો એક સંદેશ છે. તો આપણે દરેક જણ નિયમનું પાલન કરીએ અને જે અકસ્માતો થાય છે એમાં આપણે અકસ્માત થતાં અટકાવીએ એના માટે આપણે દરેક નિયમો છે એ નિયમોનું પાલન કરીએ અને કાયદાનું પાલન કરીએ એવી જ મારી અપીલ છે.